દેરાણી જેઠાણી હું કરો છો?
બસ
હલો દેરાણી જેઠાણી, હું કરો છો?
ચા બનાવવાની, મકાઈ બાફવાની, શીંગ શેકવાની.
મકાઈ બાફવાની છે. અરે વાહ, સિંગ શેકવાની છે, તપેલું મૂક્યું છે.
હા
દોસ્તો, ખુલ્લા વાતાવરણની અંદર અને ચા પણ મૂકી દીધો છે.
હા, બસ એમ કરો, આ ચા મોટામાં જ લઈ લો. ચા નહીં, લોટામાં લઈ લો.
દેરાણી જેઠાણી મહેનત કરે છે. વાહ ભાઈ વાહ. અને વાટે બેઠા છે, સામે બધા બેઠા છે ડોમની અંદર. દોસ્તો, જોઈ શકો છો, સરસ મજાની જગ્યા છે ચારે બાજુ અને આમ મજા આવે એવું છે, ઠંડકવાળું વાતાવરણ છે. આ વાડી વિસ્તારમાં કોને ન ગમે દોસ્તો? ચાલો જોઈએ. ચા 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 ચા, ગરમા ગરમ ચા પીવડાવો. સિંગ ક્યાં છે? સિંગ અને મકાઈ તો આવી ગઈ છે સરસ મજાની.
શીંગ અંદર પડી છે.
ચાલો બાફો એટલે ખાઈએ. Okay, thank you. દોસ્તો, ક્રિકેટ રમવાની ઈચ્છા થઈ છે. હું તો ઊંચી રમીએ છીએ અત્યારે. બધા વ્યસ્ત છે, કોઈ ગાર્ડનમાં બેઠા છે, કોઈ ડોમમાં બેઠા છે, કોઈ સામે બતાવો ચા બનાવે છે અને નાના નાના ભૂલકાઓ રમે છે, જોવે છે. ઊંચું ઊંચું રમીએ છીએ. ચાલો આવવા દો. સિક્સ. કેમ થાય? તને વારી આપું. લે તો જલ્દી ફટાફટ ફટાફટ. આવ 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 આવ. ચાલો, કેવું બેટિંગ કરે છે જોઈએ આપણે.
વ્યવસ્થિત બોલવાનું.
ચાલો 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 ચાલો, ફટાફટ. ચાલો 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 ચાલો. એ સિક્સ માર્યું એને તો. વાહ! શું થયું, શું થયું, શું થયું, શું થયું? દેરાણી કેમ બંને હસો છો?
આજે
ઓહો હો હો હો, હું
જેઠાણી ક્રિકેટ રમવા આવે, દેરાણી જોવા આવે, ચા આવી ચા વહી ગઈ, જોવા આવી.
અરે ચા ઉપર ધ્યાન રખાય કે ક્રિકેટ રમતા હતા ત્યાં ધ્યાન રખાય?
મેં કીધું ઈ કેવું રમે છે, હું જોઉં.
જોવો દોસ્તો, કામ વધાર્યું આ દેરાણીએ. ચારે બાજુ ગેસ બેસ બધો ભરી મૂક્યો. ઓહો હો હો હો. હવે આ બાકીના પીવા વાળા ક્યાં જશે અત્યારે? ખેતર વિસ્તારમાં દૂધ લેવા ક્યાં જવું છે વધારે?
છે છે વધારે વધારે. હા
તો વાંધો નહીં, કારણ કે આવી ભૂલો થયા કરતી હોય, પણ આ તો એક મનોરંજન હાસ્યના હેતુથી કહું છું, કાંઈ વાંધો નહીં, એ તો સાફ સફાઈ થઈ જશે. પણ બધો ચા વહી ગયો છે દોસ્તો. જુઓ ચારે બાજુ દેરાણીનું કામ એટલે એક નંબર, બહુ ઊંચું કામ, ખૂબ સરસ. અમે ક્રિકેટ રમતા હતા, જેઠાણી અને હું, એટલે જોતા હતા દેરાણી.
હા, હું જોવા આવતી, જોવા આવી.
જેઠાણી સિક્સ મારે છે કે નહીં એમ.
હા, હરાવી દે છે કે નહીં એમ.
બરાબર બરાબર, ખૂબ સરસ. No problem, okay, thank you.